લો ગાઈસ, જોઈ શકો છો, વાયા ઈટાશી હાલે.
તો ભાઈ સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. હા રેડી, નવા વ્લોગમાં સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. હવે સુરત દાદા ટૂંકમાં ઉઠી ગયા છે. તમે આગળ એક વિડીયો જોઈ લેજો, હું ધાબે જાઉં ને એટલે ટૂંકમાં જાઓ જોઈ લેજો. એટલે હું ટૂંકમાં હમણાં જાઉં ને ત્યારે હું બતાવે, કારણ કે આજનું વાતાવરણ ભાઈ કાંઈ ઘટે ને એવું છે. ભાઈ વાદળા બાદળા. વાગવામાં છે 8, વાગવામાં 8 છે ને ભાઈ દફતર આપણું થઈ ગયું છે પેક. તો ભાઈ હવે એમાં એવું છે કે આજે 11:30 શરૂ થાય, તો દોસ્તારને ફોન કર્યો હતો તો એ કે ભાઈ મોડું જવું છે 9:30 વાળીમાં, બસ 8 વાળીમાં નથી જવું. હવે મેં કાલ રાતે બે બીજા દોસ્તારને ભાઈ મેં 8 વાળીમાં નક્કી કર્યું, આ ભાઈ પોતે સટકી ગયા એટલે ટૂંકમાં વાઘ તો એ મારો જ છે, મેં એને નહોત પીછો એટલે એને પૂછવું પડે. તો ભાઈ હવે ટૂંકમાં આપણે લખવા બેસી જઈએ, કાલ રાતનું થોડુંક આમ થાય અધૂરું છે, તો ભાઈ હવે લખવા બેસી જાય. હું કોલેજે જતો હતો, મેં કીધું આ ભાઈ આજનો ભાઈ તમે ખાલી માહોલ જોવો ભાઈ, કાંઈ ઘટે નહીં. ભાઈ સુરત દાદા શું કહેવાય આગળ કીધું એમ એનો જલવો વિખેર જ છે. આજનો કાંઈ શું કહેવાય વાતાવરણ છે કાંઈ ઘટે નહીં એવું, ઓ વાદળા બાદળા. હવે આપણે શું કહેવાય કોલેજે જ આવી, એટલે બે આંગળીવાળા દોસ્તરને બોલાવી. ભાઈ ફાઇનલી ઘરેથી નીકળી ગયા છે. આપણા હાથમાં છે શાખાની ઠેલી, કારણ કે પપ્પા ભૂલી ગયા હતા ઘરે, તો એ દુકાન હવે દેવાની છે એને. વાગો અમે ભાઈ બધે હરખું બતાવી દઉં. 8:20 જેવું થયું છે વાગવામાં. હવે જ આવી આપણે બસ સ્ટેન્ડે, સોરી જાવી આપણે. હા હા ભાઈ ગીત હું એક નંબર વગાડે. ફાઇનલી અમે બસમાં બેસી ગયા છે ટ્રેન. નતિકભાઈ, હા નતિક, રાજદીપભાઈ બોલે તો રાજદીપભાઈ બોલે જોઈ લેજો ભાઈ. એટલે ટૂંકમાં એટલું શું કહેવાય કાંઈ ઘટે નહીં ભાઈ, ભૂક્કા કાઢી નાખ્યો ભાઈ. કાકા જેવું વાતાવરણ ક્યાંય જ નહીં ભાઈ, કાકા જેવું કેવું વાતાવરણ છે. હવે જાવી જો ભાઈ, આમ ટૂંકમાં અમારી શું કહેવાય ટેકનિક જો બે ત્રણ. ભાઈ તું નીંદર બેઠો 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 કરો કરો તમે તારે, મારા આશીર્વાદ છે તમને, નીંદર કરો. હવે જાવી ભાઈ ઓન the way અમે Amreli, Y to Amreli, to Amreli, Y to Amreli, to Amreli, Y to Amreli. હાલો ભાઈ વાય ટુ અમરેલી ભાઈ, એડિટર ભાઈ વાય ટુ અમરેલી નાખી દેજો જરી. અમે રેલવે બસ સ્ટેશને ઉતરીને અમે રેલવે સ્ટેશને પૂગી ગયા સભી. હા સામને ક્યાં દેખતા હે,
સામો ક્યાં देखती है खेबड़ी?
સામને ક્યાં देखता है,
चली जा उधर चली जा।
परिवार वाले देखते हैं, वरना मैं ऐसी ऐसी બાતે બોલુંગા ના. આમ જો, આમ જો, તારી પાસે આવે સમજો.
તા દુકાન ઓલ બાજુ ખોલ.
આમ જો તું તારી દુકાન ઓલી બાજુ ખોલવા આવ્યો જા. તો ભાઈ હું રાજદીપ અમે ટૂંકમાં જાવ. રાજદીપ ઊભો તો રે મારો ભાઈ, એકલો એકલો ક્યાં આવેલો છે ભાઈ? જો તમે ઓલો કેતા હતા ને, ઓલો કેતા આમ જો ભાઈ આવડો મોટો કેબલ ભાઈ, કોણ જોતો હોય કેજો ઘરમાં લગાડવા છે ને. બાકી આમ જોવો 1 કિલોનો. હા રાજદીપભાઈ કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
શેના માટે?
હાલો આપણે હાલ્યા રાખી દીધું હું ધીમે ધીમે. આપણે ઓલા બે જો આમ ઓલી બાજુથી આવે છે, અમે બે આ બાજુથી. અમે જાવી ટૂંકમાં જો અમારી કોલેજ હમણાં આવી ગઈ છે. ભાઈ ફાઇનલી અમે કોલેજમાં જ આવી જવી. હું બશીર આમ કરી દે તો I card અમે પહેર્યું નથી, કારણ કે ઓલા સામે બેઠા હતા એણે કાંઈ કીધું નહીં એટલે અમે I card પહેર્યું નહીં.
લાવ્યા નથી.
હા અમારી છે ભાઈ કોલેજ ડૉક્ટર શિવરાજ મહેતા, અમે જાવીશ કોલેજ. તો ભાઈ ફાઇનલી અમારે આજે શું કહેવાય 2 થી 6 સુધીના લેબ બે ફ્રી હતી, કારણ કે સાહેબ ક્યાંક ગયા છે બે સાહેબ. તો અમે જાવીશ હવે બસ સ્ટેન્ડ. ભાઈ પાણીનો ટાંકો બની છે, કોઈને લેવો હોય તો કહેજો ને, અહીંયા ઘર બને છે, પણ લેવો હોય કહેજો. રિયાન લેવાનું છે આપણે? હા ભાઈ બુક ફ્રી નાખી દીધા.
હા, 40 લાખ તારા પેટીએમ માં નાખ્યા.
આલ્યો ચાવી, આલ્યો ચાવી. હાલો રેડી ભાઈ, તો એને આપણે ટાંકો
તો કઈ જોઈ શકો છો, વાયા ઈટાશી હાલે ઈટાશી. આ જોઈ શકો, ઈટાશી હાલે ઈટાશી, ઈટાશી હાલે ઈટાશી. જોઈ શકો છો ગાઈસ, ઈટાશી હાલે. પાછળ જો, પાછળ જો, મારા ભાઈ બનાવેલા આવે છે. એક લાંબો, એક બાડો, એક જાડો, એક લાંબો હોય. જોઈ શકો છો મિત્રો.
તમે આગળ જોયું છે અમારો એક નવો શું કહેવાય વ્લોગર, શું કહેવાય જન્મોના જ નહીં પણ શું કહેવાય આમ ફાઇનલી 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 ભાઈ આપણે ઘરે પૂગી ગયા છે.
અપલોડ થયો.
અને ભાઈ જાવીશ આપણે વાડો ખોલવા, કારણ કે ભાઈ અત્યારે બહાર જવાનો પ્લાન હતો પણ એ કેન્સલ રહ્યો. વાડે મળ્યું તાળું. જાવી ભાઈ જો GRTSની બસ છે, યો યો GRTS VIP pass. ભાઈ જમી વમી લીધું હોય ને ભાઈ આપણે કરવા બે ગયા છે લેસન. ભાઈ આજે ફાઇનલી ભાઈ ગણિતનો ચોપડો પૂરો કરવાનો છે અને બીજી ત્રણ વસ્તુ લઈ આવ્યો છું નવી. એક તો પ્રિન્ટ કઢાવી અને બે વસ્તુ બીજી લીધી તો એ તમને બતાવે. તમે પહેલાં આ જોવો ભાઈ, અત્યારનું જો હજી હજી એટલું લખી રહ્યો છો ભાઈ, ગણિતનું હજી એટલું જ લખી રહ્યો છે. ભાઈ આજ તો પૂરું કરીને જ રહેવું છે, કારણ કે ભાઈ સાહેબ દરરોજ લખાવતા હતી, દરરોજનું નવું નવું ભેગું થતું જાય, લખવું કહી દીધું ભાઈ આજ ફાઇનલી પૂરું કરી નાખવાનું એમ ગણિતનું મેથ્સનું તમે જે કહો એ. અને ભાઈ આ જોવો આપણો કેપ્ટન અમેરિકા. ભાઈ આ પાઉચ છો, બીજું કંઈ ન સમજતા તમે. હવે બે જાય ટૂંકમાં આપણે લેસન કરવાના. વાગવામાં એ છે 9, 9:15 ઉપર થઈ ગયું છે વાગવામાં. જમી વમી લીધું છે ટૂંકમાં. હવે બે ગયા લેસન કરવા, તો લેસન ફટાફટ કરી નાખી, વિડીયોમાં આગળ બની.
ફાઇનલી ભાઈ, આપણે મેથ્સનો ચોપડો થઈ ગયો કમ્પ્લીટ, ફિનિશ કરી નાખ્યો હે ભાઈ. કારણ કે ભાઈ કેટલા દિવસ, 4-5 દિવસનું ભેગું કર્યું હતું. કેટલા પેજ થઈ છે ખબર? 1, 2, 3, 4, 5 ને 6, 6, 6 દુ 12, 12 પેજ થયા હતા. એટલે ટૂંકમાં ઓમ ગણો ને તો 13-14 પેજ થાય, પણ મેં તો શું કહેવાય ભેગું ભેગું લખી નાખ્યું એટલે 12 પેજ થયા. આનું કામ પૂરું થઈ ગયું. હવે કરવાનું છે એફઓડી, ટૂંકમાં એ અમારે આવે છે, એમાંય દાખલા જ હોય છે, પણ એ કરવું નથી હજી, એ કાલ કરશું. ને ભાઈ, વિડીયોમાં તમને મજા આવી તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.